લ્યા હવેલીએ બીક તો બહુ લાગે પણ જવું પડશે.
બીક તો મને લાગે છે.
મને લાગે બીક તો.
એટલે મને બહુ લાગે.
આ બંકો હારે તકડી બીક ના રખાય.
બંકા પાછા બીએ ના જતા તમે, મને તો બહુ બીક લાગે છે.
ના ના, બંકો શું બંકો.
કમન તો જબર લાગે બીક.
મને તો ભૂતથી ફાટી જાઉં છું.
ના ના, હું ભેગો છું ને.
હેડો જવું તો પડશે જ.
હા.
તારે તો સણાયો ફેરવા જવાનું હતું ને આવતો રહ્યો હું તમે ભેગો ફરવા.
એટલે ભૈયા કોક
હે અલા કઈ નહીં, તારો વેમ છે, ભૂત ભૂત ના હોય.
કોક હતું ચીડ. ના ના કોક હતું, મને તો બીક લાગે કોક હતું હશે કોકો ભયા હોય.
ના ના, બંકો ભેગો છે ને. ના હોય કઈ. ના ના હોય, બંકો ભેગો ના.
આ હું ના પાડતો તમારે હવેલી આબાન, તમે હરુપાના મન લાયા હો.
ના ના, આપણે ફરવા આયા, ભૂત ભૂત કઈ ના હોય.
ભયા મને તો બીક લાગે. હા શું બસ બહુ લાગે બીક મને તો.
ના હોય ભૂત ભૂત કઈ.
હતું કોક.
હા, બંકો ભેગો હોય ને કઈ ના ભૂત ભૂત હોય.
હતું હતું ઉવે.
જો મને કોઈ થયું તો હું તો તને પછી કહેતો નહીં.
ના, મારા ભેગા હેડો ને તમ તાર.
ના મન તો નતો ભયો હરુપાનો લાયો હે.
મને બીક લાગે રે ભયા.
અલા ભૂત ભૂત કઈ ના હોય, હવેલી જઈને હું જાય વહેલા હેડે જાશે.
ભાઈ ભયા પણ બીક લાગે ને બહુ મને.
ના ના, કઈ ના હોય તો.
આ તો હુઈ જાય મારે ભેગું હુઈ દો.
હા હા, શું તમારા ભેગો હેડે. સારું હેડો.
અને ઓય આવશે તો ભયા તાર ભેગું હુઈ જો આવડતી હુઈ હે.
હા, મારા ભેગો.
બીક લાગે મને તો બહુ. તમારા ભેગો હું તો આજ તો આવી ગયો એના ઉપર જાવ. પણ આવો તો ભાઈ બીક લાગે ને. પણ મારા બસમાં હુએ છે, મને બીક લાગે છે. મારા બસમાં હુએ હું તો જવાનું તારા આજ મને ખબર છે.
ભૂત ભૂત ના હોય યાર. ના
બે બે હુઈ જા હવે, બીક લાગે મને બહુ.
ના ના, ભૂત હોય તો શાંતિ વહેલા કરી જાય.
હુઈ જો જોવેલા હટ જવાનું ઘરે, બીક લાગે બહુ મને તો.
હા,
ઓય અલા તારી હુઈ ગયો?
ભયા જબર બીક લાગે હો.
અમારે બીક તો ભયા લાગે હો.
ના હુઈ ગયો શું ભયા? હુઈ ગયો તો તો મુએ હુઈ ભૂતિયાનો હોય તો હુઈ જાવ મને.
હું
હવે તો
હુઈ જવા દે. હુઈ ગયો હુઈ ગયો. એટલે ભયા લેવું લેવું ભયા ભયા આવ્યું કોક.
ના કાંઈ નહીં, તો બાયણેથી હલી રહ્યું છે.
હા લેવું. ના ના કોક છે.
ના ના, તું તો બિહાર બીજાને બીવડાવે, કઈ ના હોય.
ના ના કોક છે. આ ભાઈ બીક લાગે છે બહુ મને તો.
ભૂલ જા.
એટલે ભાઈ આઈ ગયું, આઈ ગયું, ભાઈ આઈ ભાઈ આઈ ગયું.
ક્યાં છે? બધા
એ ભાઈ હાલ હતું, ભાઈ હાલ તો હતું હોય કઈ.
ક્યાં તું?
એ ભૈયા છે, હાલ હતું હોય.
બધાની બહાર કોઈ રહેવા દેતો નહીં.
હાલ તો તું જઈ ગયું. અલા કઈ ભૂલી જા. એ ભાઈ આઈ ગયું, ભાઈ આઈ જા, આઈ આઈ.
હા.
એ થોડો થોડો. આઈ આઈ.